લોકસભાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ઝઘડિયાના ગુમાનદેવ મંદિર ખાતેથી સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે યાત્રા દસમા દિવસે ભરૂચ તાલુકાના તવરા ગામમાં આવી પહોંચતા કાર્યકરોએ ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કર્યું હતું. India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા ગામમાં આવેલ ચિંતનાથ મહાદેવ મંદિર અને રણછોડરાય મંદિરના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ સાથે જ ગામના યુવાનો સાથે ચર્ચા કરી હતી, જે બાદ આમ આદમી પાર્ટીની સ્વાભિમાન યાત્રા અન્ય ગામમાં જવા માટે રવાના થઈ હતી.
આજે સ્વાભિમાન યાત્રાનો અમારો દસમો દિવસ છે. અમે નવા તવરા, જૂના તવરા થઈને શુકલતીર્થ ગામમાં અમે પધાર્યા છે, ત્યારે અમે હનુમાન દાદાના મહાદેવ મંદિરના અને રણછોડરાયના દર્શન કરીને આજે આગળ વધી રહેલા છે. તમે જોઈ શકો છો, યુવાનો, વડીલો, માતા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમારું સ્વાગત કરે છે, અમને અમને આશીર્વાદ આપે છે અને અમને વિશ્વાસ આપે છે કે ખરેખર જે Gujarat માં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ ચાલે છે તેની સામે સ્વાભિમાન યાત્રાને પ્રચંડ પ્રતિસાદ મળી રહેલો છે અને ચોક્કસ આવી જ રીતના બધાનો સાથ સહકાર મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ.